મજા આવી ગઈ ને?
આપણે હેલ્થ તેવી જ છે ઓક્સિજન મારે ઘરે.
બચકું મરી જાય.
મારા ભાઈઓ બહેનો કીધું એ આજે આપના સાક્ષાત જોઈએ છીએ. બહેનો, અમે લોગ અભી થોડા અનુભવની વાત બતાવી દઉં. હું તો ક્યારે
એ બંધ કર, એ બંધ કર દે, બંધ કર દે. બસ આમ મજા આવે આમ. જો અહીંયા આવી ગયું છે.
અને હું 12 માસ ઠંડા પાણી સે નાહું છું, સવારમાં 5 વાગે 4 વાગે, એટલે મને ઠંડી યાર તો ગમ લાગતો નથી. હવે જ્યારે વહાં ગયા ને તો બે સ્વેટર પહેર્યા.
તો હેલો ગુજરાતી ફેમિલી, ભાઈ કેમ છો ભાઈ? મોજમાં? તો સ્વાગત છે આપણા વ્લોગની ચેનલમાં. અને ભાઈ વ્લોગની ચેનલમાં તમે નવા હોઈને હજી સુધીને આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય, ફટાફટ તે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે તમે વિચારતા હશો કે ભાઈ અત્યારે ક્યાં જાય છે? અત્યારે જાશું આપણે જોરદાર કાર્યક્રમમાં. અને તમે વિચારતા હશો કે પ્રોગ્રામ કેનો છે, અને અત્યારે જ આવીશું આપણે પ્રોગ્રામના કબીર ટેકરીએ. અને 22 તારીખે અયોધ્યામાં ઉદ્ઘાટન હતું, એટલે માટે જે આપણે નારાયણદાસ છે અને એનું આમંત્રણ આવ્યું હતું આપણે સાવરકુંડલામાં, અને પરત પાછા આવ્યા છે, કાલે આવી ગયા હતા. અને આજે છે પ્રોગ્રામ જોરદાર, તો એન્ડ સુધી ભાઈ વ્લોગને માણજો બાકી તો, અને મિત્રો સાથે એન્જોય કરીએ. તો ચાલો અત્યારે let's go. જો આપણે અત્યારે નીકળી ગયા છીએ ડ્રીમ યોગા લઈને. યોગા ક્યાં યોગા હે બોસ. ચાલો અત્યારે હવે અત્યારે આવી ગયા છીએ આપણી કબીર ટેકરીની મંદિરની અંદર. અને આપણી જો ટીમ છે ઓલરેડી રેડી, અને ભાઈ કાંક કરે છે. અને તમને એક ભાઈ એક વસ્તુ દેખાડું, સેવિંગ કરી નાખી છે. જે વૃક્ષો હોય ને સેવિંગ કરી નાખી છે. જો આ ભાઈ સેવિંગ કરી નાખી, આમાં કાંટા આવે ને કાંટા વયા ગયા છે. હવે કાંઈ ખબર નથી કાંટા ઉગ્યા છે કે નહીં, મને એવું લાગે કાંટા ઉગ્યા છે એવું. જો અહીંયા કાંટા ઉગ્યા છે કે નહીં એવું ફેલ કરજો ભાઈ. અને શું હાલે છે બાકી?
હા, જો ને મોજે દરિયા
છે ને ગુફામાં. હાલો અંદર આગળ દેખાડું તમને ગુફાની અંદર. પહેલાં તો સર્વપ્રથમ આપણે સત્ય નામનું આપણે દર્શન કરશું. જય જા ધૂણો છે એનો. તો છે કે આ શું છે? ટિફિન છે. એ ટિફિન જો એવડું મોટું ટિફિન ખાલી માટે રાખ્યું છે, એટલે શોખ માટે તો ખાલી. હવે જઈએ છીએ આપણે. હે હા, દાન પેટી છે, એટલે ટિફિન ટાઈપનું બનાવેલું છે. હવે થોડીક આપણે સેવા પણ કરી લઈએ. ખુરશી જઈએ છીએ આપણે મહેમાનો માટે. કા પ્રિન્સ પિંચુ સેવા થોડીક કરવી સારું છે ભાઈ. જો ભાઈ, કાર્યક્રમ શરૂ થઈ ગયો છે.
સાહિત્ય સેતુના ધરતી મેં પાપ શ્રદ્ધા દીપ નમોસ્તુતે.
આપણે આ રામ રાજ્ય એટલે કે ભારત દેશ પહેલેથી જ રામ રાજ્ય જ છે, અત્યારે નહીં. અત્યારે બધા ઘણા.
એવો અનુભવ હતો. અને ત્યાર પછી તો અમારી સોસાયટીમાં ખૂબ જ સાવરકુંડલામાં આમ ગણી શકાય એમાં.
અત્યારે આપણે આવી ગયા છીએ ગાયત્રી મંદિરે અને ત્યાં આપણે જવાનું છે કબીર ટેકરી મંદિર, જે રામ મંદિર બનાવેલું છે અમારા ગ્રુપ દ્વારા. તો એન્ડ સુધી ભાઈ બ્લોગને માણજો અને ગાડીમાં લઈ જવાનું છે મંદિર. તો જોરદાર છે, આપણે તમને દેખાડું. મંદિર અંદર લેવા ગયા છે, અત્યારે જાવી. અત્યારે રામ મંદિર છે જોરદાર. જો અહીંયા ભગવાન બિરાજમાન છે અહીંયા અને સામેની બાજુ જો. હવે આ ગાડીમાં લઈ જવાનું, પણ કેમ લઈ જવી કઈ ખબર નથી, ગમે એમ કરીને લઈ જવાનું છે. એ બાજુ આપણું રામ મંદિર આવ્યું આવે છે અને પ્રદર્શન કરશે, આગળ દર્શન કરશે લોકો. અને જો સામેની બાજુ આપણે ભાવેશભાઈ કેમ છે? જય શ્રી રામ, જય શ્રી રામ, હર હર મહાદેવ. જો અહીંયા છે આપણું મંદિર.
ઠંડી છું એટલે મને અહીંયા ઠંડી નથી લાગતું અને હું 12 માસ ઠંડા પાણી સે નાહું છું, સવારમાં 5 વાગે, 4 વાગે. એટલે મને ઠંડી અહીંયા તો ગમ લાગતોય નથી. હવે જ્યારે વહાં ગયા ને તો બે સ્વેટર પહેર્યા, બે ટોપી પહેર્યા, એટલે બધી ઠંડી હતી. પણ બહેનો, એમાં જે આનંદ હતો ને એ આનંદ અલૌકિક હતો. મારા ભાઈઓ બહેનો કીધું એ આજે આપના સાક્ષાત જોઈએ છીએ. બહેનો, અમે લોગ અભી થોડા અનુભવની વાત બતાવી દઉં. હું તો ક્યારે
A few moments later.
જો ભાઈ, અત્યારે જઈએ છીએ ગુફામાં. ઉપર, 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 ઉપર.
ચડી જાય પણ.
તો ભાઈ, આ ગુફા છે.
લાઈટ બંધ કરજો. એ કોણે કરી?
ઓલા છોકરા કરી છે બસ.
હાર્દિક લાગે.
ના ના, એ છોકરા જ છે, બંધ કરી દે એને કે. ના ના, હાર્દિક નથી, એ છોકરા છે. એ ગુફામાં આવી ગયા છે, જોરદાર ગુફા છે અહીંયા. જો એ બંધ કર, એ બંધ કરી દે, બંધ કરી દે. બસ, આમ મજા આવે આમ. જો અહીંયા આવી ગયું છે.
એ કોણ રાયડું નાખે છે બહાર નીકળો?
એ ઓલા છોકરા છે, રામ પ્રતાપ સાહેબ. જો આમ દર્શન કરી શકો છો. સુપર છે ભાઈ ગુફા. અહીંથી જો શ્વાસ લેવામાં છે ને, નકર તો ભાઈ પૂરું થઈ જાય શ્વાસ છે. અહીંથી હવા આવતી છે. જો જો, આવી ગયા છો બધા, આવે છે ધીમે ધીમે. આ બંધ કરી દે.
દેખાય છે હો મને ભાઈ બધું. એ ભાઈ, એટલે બસ પૂરું થઈ ગયું.
ભાઉભા કોણ રાયડું નાખ્યું છે?
પૂરું થઈ ગયું ઓલા છોકરા.
હે ના.
આપણે લાઈટ તેવી જ છે ઓક્સિજન. મારે ઘરે
આ જો ઓક્સિજન નું છે, જો આ મેક
મારે ઘરે છે ને આમ જો.
લાઈટ કરી નાખી પાછી ચાલુ. આપણે લાઈટ સાઈથી ભાઈ બંધ કરી, નકર જો આ લાઈટ તો છે જ તે જાય ગ્લોબ અંધારામાં.
ગુફા નાની થઈ ગયું કેમ લાગે? માથું ભટકાઈ જાય હમણાં.
અંધારામાં કઈ દેખાય નહીં. હાય.
મજા આવી ગઈ ભાઈ, મજા આવી ગઈ.
ભૂત આવીને ભટકાણું મારી ભેગું.
હે?
ભૂત આવીને ભટકાણું મેં પાડું.
હા, બંધ કરી દે, બંધ કરી દે ભાઈ. પ્રસાદી લઈ લેવી છે અત્યારે. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.
જય શ્રી રામ.
ચાલો, પ્રસાદી લઈ લેવી પેલા. જય શ્રી રામ. આ અંદર વી વાસવી. હે, આ શું છે? એમ ન હોય દાદા. જો આ નાના નાના છોકરાનું છે. આમ જો ભાવેશભાઈ છે ને, નાના છોકરાનું છે ને, રિસ્કાની એવું છે. હે?
એમ જ હોય.
એમ જ એમ ને.
આમ આવું
હા.
પગની ચેસ બને.
ઓલામાં રેવી. આયો આયો તો આયો ઉષા જોજો, ધીમે ધીમે.
માથે, હા, બસ બસ, માથે બેહો.
ન્યા થોડું બેહવાનું હોય વૈસે.
અમારી આમ.
समझ रहे हो? समझ रहे हो आप?
આમાં કડીનું ઓલું થાય હે? આમાં જો કડીનું ઓલું. એલા એલા, ઈ નથી, ઈ નથી, ઈ નથી. અરે વાહ, કેમ આનું ઓલું છે કાંઈ? ખાલી આમને ફરવાનું એમ.
ઓલા પણ ઊંચું થાય.
એલા, એમ જ ભાઈ, બે આગળ પાછળ, આગળ પાછળ ભાઈ, હાલા આગળ પાછળ, આગળ પાછળ. ઈ નો એ અહીંથી ઊંચું કરવાનું ભાઈ દાદા. હા, એમ. આ હું, અરે વાહ, આયા તો સાયકલ આવી ગઈ લે. પગની કસરત, હું વાત.
ઘર ભેગું થાને ભાઈ.
ખાધેલું હજમ કરવીશ ભાઈ. મજા આવી ગઈ ભાઈ, જોરદાર. ફેરવા દેવી એને. આ ફેરો, આ ફેરો. હા બસ, હા બસ, બે હાથે. એમ ન હોય.
જો જો, સાંભળ સાંભળ, ગાડી કેમ ગાડી?
હા.
જો, ગાડી અમારે.
એવું ન હોય.
આપણે ઓલું શું કે સબમરી ન કહેવાય, સબમરી.
હા.
સબમરી.
સબ, હા, સબમરીન. જહાજ, જહાજ, હે જહાજ, જહાજ. આગળ જાઓ, આગળ જાઓ. હું કાર આખું જો, આમ જો, આમ જો. હા. બસ ચડીએ કો. નાને નાને છોટે હો બચ્ચે.
कौन है ये लोग? कहां से आते हैं ये?
હા, ઓલું ફેરવાનું. હા, હવે
એ ઓય ઓય ભાઈ, બસ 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 ભાઈ, ક્યાં છો?
હવે એનું બંધ થાય જા.
મજા આવી ગઈ ને? ખાધેલું હજમ થઈ જાય ભાઈ. બસ હવે મારે મારે બેવું છે, મારે બેવું છે, મારે. સ્પ્રિંગ સ્પ્રિંગ બે ગઈ, મરી જાય આ બચકું, મરી જાય. આમ તો બચકાનું મોઢું પકડી લીધું. બચકું મરી જાય. ઓમ નમઃ શિવાય. મજા આવી ને? આને મજા આવી લાગે સોલામાં, હે? મજા આવી ને? હાલો, કાંઈ વાંધો નહીં, મળ્યા પછી. હાલો, કાંઈ વાંધો નહીં, એન્ડ કરી નાખું છું વિડીયોને. યાર નથી આવી, યાર ભાઈ નીકળ્યો તો આગળ સીધો એ ગયો ભાઈ. I hope કે તમને ભાઈ વિડીયો પસંદ આવ્યો હોય તો ભાઈ, પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. તો ચાલો, નેક્સ્ટ વિડીયો મળશું. જય શ્રી રામ, હર હર મહાદેવ.